A9 ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
સુરત જિલ્લાની કામરેજ તાલુકામાં કામરેજ ગામના ગ્રામસભામાં ખાડીપુરને લઈને પબ્લિક દ્વારા હંગામો થયો. સ્થાનિકોએ સોસાયટીમાં ખાડીપુર સહિતના મુદ્દે કરી ઉગ્ર રજૂઆત અને ગ્રામજનોએ ફરીથી સમય અને તારીખ સાથે ગ્રામસભા યોજવા કરી માંગ. મહિલા સરપંચ અને સદસ્યો ચાલી જતા ગ્રામજનોનો ભારે હંગામો જોવા મળ્યો. હવે જોવાનું રહેશે કે ગ્રામ પંચાયત ગ્રામસભાની કઈ આવો જાહેર કરે છે તે હવે જોવાનું રહેશે. જે ઉગ્ર રજૂઆત કરી તેની લાઈવ અને પબ્લિક આપેલું તેનું મંતવ્ય. આપનો કાકુ કામરેજ.
ગ્રામ પંચાયત કચેરી અમે આવ્યા છીએ રજનંદની સોસાયટીમાંથી, બરોબર, અમારા ખાડીના પ્રશ્નોનો સોલ્વ કરવા માટે. અમે અહીંયા આવ્યા ત્યારે અમને ખબર પડી કે અહીંયા ગ્રામ પંચાયત સભા છે. અમને ખબર જ નથી પડતી કે અહીંયા ક્યારે ગ્રામ સભા યોજાય છે, બરોબર. બાકી અમને કોઈ જાણ કરતું નથી ને અમે અહીંયા આવ્યા તો અહીંયા જે સરપંચ સાહેબને જે હતા, તો અમે અમારી રજૂઆત કરી કે આ પ્રશ્ન અમારો, તો એ લોકો અમારી માથે જોરથી ચીડાવા માંડ્યા છે અને એ લોકો અહીંથી નાહી ગયા છે. બીજા કોઈ પણ અધિકારી અહીંયા હાજર નથી. તો હવે એનો પ્રશ્નનો સોલ્વ કરવા અમે આગળ ગમે એ કર્મચારી છે અને પહેલાં પ્રથમ તો અમને આના ક્યાં ક્યાં વોર્ડના કોણ સભ્ય છે એ જ અમને ખબર નથી. તો તમે જે ગ્રામ્ય જે વિસ્તારની જે સોસાયટી છે એના જે તમારે આ લોકોને સુવિધા મળવી જોઈએ અમને જે ગ્રામ્યને, એ કોઈ સુવિધા અમને છે નહીં. તો સરપંચ અહીંથી ભાગી કેમ ગયા? તો એને જે પબ્લિકને જવાબ દેવાની આ હોવી જોઈએ ને, જવાબદારી એની છે.
આજે 2 સપ્ટેમ્બર 2025ના રોજ પીઆઈએ 2 અંતર્ગત કામરેજમાં ખાસ ગ્રામસભાનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં લોકો દ્વારા પ્રશ્નો ઉઠાવાતા ચાલુ ગ્રામસભામાંથી તમામ પદાધિકારીઓ અને અધિકારીઓ જતા રહેલા છે, જેથી કામરેજના તમામ ગ્રામજનો આ ગ્રામસભાનો બહિષ્કાર કરે છે અને તાત્કાલિક અસરથી નવી તારીખ જાહેર કરી એની પ્રસિદ્ધિ કર્યા પછી જ ગ્રામસભા કરવામાં આવે એવી અમારી તમામ લોકોની માંગણી છે.